નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં ને? મિત્રો, ઘણી બધી પરીક્ષાઓમાં સ્પર્ધાત્મક પરીક્ષાઓ હોય છે, તેમાં મિત્રો આવી ચોરસ અને લંબચોરસ આકૃતિઓ પૂછાતી હોય છે. તેમાં તમને આવી રીતે આ ચોરસની અંદર કેટલા ચોરસ તે ઘણો ઘણો બધો તમને સમય લાગતો હોય છે. તેથી આજે અમે તમારા માટે એવી ટ્રીક લાવ્યા છીએ જેના દ્વારા તમે આ ચોરસ અને લંબચોરસ સરળતાથી કરી શકો. તો તમે આ વીડિયો અંત સુધી જોજો, જે તમને આ વીડિયો સંપૂર્ણ અને આ ટ્રીક જે સમજાવી અમે તો સંપૂર્ણ રીતે તમને સમજણ પડે. તો ચાલો આપણે આ શરૂઆત કરીએ. મિત્રો, અહીં એક ચોરસ આપેલો છે જે તમે જોઈ શકો છો. હવે મિત્રો ચોરસમાં એક, બે અને ત્રણ, અહીં પણ મિત્રો આવો આડી હરોળમાં એક, બે, ત્રણ અને ઊભી હરોળમાં એક, બે અને ત્રણ ચોરસ આપેલા છે મિત્રો, જે તમે જોઈ શકો છો. મિત્રો, અહીં તમે કશું જ નથી કરવાનું, એકદમ સરળ રીત છે. તમારે ત્રણ ગુણ્યા ત્રણ, અહીં બે ગુણ્યા બે અને મિત્રો અહીં તમારે એક ગુણ્યા એક કરવાનું છે. એટલે કે મિત્રો અહીં તમે કરી શકો છો અથવા એ રીતે પણ કરી શકો, ત્રણ નો વર્ગ અથવા બે નો વર્ગ અથવા એક નો વર્ગ. મિત્રો આ રીતે પણ તમે કરી શકો છો. મિત્રો અહીં તમારે ત્રણ નો વર્ગ, બે નો વર્ગ અને એક નો વર્ગ, આ ત્રણેયનો સરવાળો કરવાનો છે. એટલે કે ત્રણ નો વર્ગ વત્તા બે નો વર્ગ વત્તા એક નો વર્ગ. મિત્રો અહીં આ તમે ત્રણ નો વર્ગ એટલે મિત્રો અહીં તમે બે વખત ત્રણ કર્યો એટલે અહીં ત્રણ નો વર્ગ થયો, બે વખત બે ને ગુણ્યા એટલે બે નો વર્ગ અને બે વખત એક ગુણ્યા એટલે એક નો વર્ગ. એટલે મિત્રો આ તમારે ત્રણેય વર્ગનો સરવાળો કરવાનો છે. તો તમારે ત્રણ નો વર્ગ નવ વત્તા બે નો વર્ગ ચાર વત્તા એક નો વર્ગ એક. તો મિત્રો અહીં થાય છે કુલ જવાબ આવે છે તમારો ચૌદ. તો મિત્રો આની અંદર કુલ ચૌદ ચોરસ છે જે તમે ગણી શકો છો અને કોમેન્ટમાં જવાબ પણ આપી શકો છો. મિત્રો અહીં પણ એક લંબચોરસ આપેલું છે. મિત્રો અહીં તમારે લંબ કોની અંદર ચોરસ ગણવાના છે. તો મિત્રો અહીં અહીં પણ આ આડી હરોળમાં એક, બે અને ત્રણ અને અહીં ઊભી હરોળમાં એક અને બે. મિત્રો અહીં તમે લંબચોરસ ગણવાના છે, તમારે કશું જ નથી કરવાનું. ત્રણ ગુણ્યા બે, ત્રણ ગુણ્યા બે, અહીં મિત્રો ત્રણ અને બે નો ગુણાકાર કરો સામે સામે. પછી મિત્રો તમે હવે કશું નહીં કરો, ત્રણ માંથી એક બાદ કરી દો એટલે બે ગુણ્યા બે માંથી એક બાદ કરી દો એટલે બે ગુણ્યા એક. નકર મિત્રો તમે એમ પણ કરી શકો છો કે અહીં બે ગુણ્યા એક પણ તમે કરી શકો છો. તો મિત્રો આનો જવાબ આવે છે ત્રણ દુ છ અને મિત્રો આનો જવાબ આવે છે બે. તો મિત્રો આ બંનેનો તમારે સરવાળો કરવાનો, છ વત્તા બે બરાબર મિત્રો આઠ. તો મિત્રો આની અંદર કુલ આઠ ચોરસ છે. કેટલા મિત્રો? તો આઠ. મિત્રો અહીં પણ એક લંબચોરસ આપેલો છે. અહીં તમે આડી હરોળમાં એક, બે, ત્રણ અને ચાર અને ઊભી હરોળમાં તો એક અને બે. તો મિત્રો અહીં તમારે લંબચોરસ ગણવા છે. મિત્રો ધ્યાન રાખજો, અહીંયા ચોરસ નથી ગણવાનું, લંબચોરસ ગણવાનું. મિત્રો આને પહેલાની આકૃતિમાં આપણે ચોરસ ગણ્યા અને હવે આપણે આ લંબચોરસ ગણવાના છે.
તો મિત્રો અહીં તમે એમ કરવાનું છે, અહીં તમારે એક વત્તા બે, બે વત્તા ત્રણ અને ત્રણ વત્તા ચાર. મિત્રો અહીં તમારે આ આકૃતિનો સરવાળો કરવાનો છે. તમારે એમ કરવાનું છે કે એક વત્તા બે વત્તા ત્રણ વત્તા ચાર બરાબર મિત્રો કેટલો સરવાળો થાય છે એનો? તો તમે જોઈ શકો છો ત્રણ ને બે છ, ત્રણ ને બે એક અને બે ત્રણ, ત્રણ ને ત્રણ છ, છ ચાર દસ. તો મિત્રો આનો સરવાળો થાય છે દસ. આનો સરવાળો કેટલો થાય છે? તો મિત્રો દસ થાય છે. હવે તમારે આનો સરવાળો કરવાનો છે. મિત્રો આ પહેલા આપણે આનો સરવાળો કર્યો, હવે આનો સરવાળો કરવાનો. તો આનો સરવાળો થાય છે મિત્રો એક વત્તા બે બરાબર ત્રણ. હવે મિત્રો તમારે શું કરવાનું છે? આનો અને આનો ગુણાકાર કરવાનો છે. તો મિત્રો દસ ગુણ્યા ત્રણ બરાબર ત્રીસ. તો મિત્રો આ આકૃતિની અંદર કુલ કેટલા લંબચોરસ છે? બરાબર ત્રીસ. તો મિત્રો આ આકૃતિમાં કુલ ત્રીસ લંબચોરસ છે. કેટલા લંબચોરસ? તો ત્રીસ. મિત્રો આ રીતે જ આની આ રીતે તમારે આ આની અંદર પણ લંબચોરસ ગણવાના છે. તો મિત્રો આ રીતે પણ આ આ જે રીતે આપણે આ આ રીતે જે આપણે લંબચોરસ ગણ્યા તે જ રીતે આપણે આ આ આ લંબચોરસમાં પણ આપણે લંબચોરસ ગણી લીધું. તો મિત્રો અહીં એક, બે, ત્રણ અને ચાર, આની હરોળમાં કેટલા ચોરસ છે? ચાર. તો મિત્રો ઊભી હરોળમાં તો મિત્રો અહીં પણ કેટલા છે? મિત્રો અહીં ભૂલ થઈ ગઈ છે, આ લંબચોરસ ચોરસ થઈ ગયો છે. તો મિત્રો અહીં પણ બે, ત્રણ, ચાર અને પાંચ. તો મિત્રો અહીં પણ આ જે મિત્રો અહીં ઊભી હરોળ છે તેમાં એક, બે, ત્રણ અને ચાર અને આડી હરોળમાં એક, બે, ત્રણ અને ચાર ચોરસ છે. તો મિત્રો અહીં અહીં પણ આપણે સરવાળો કરવાનો છે. એક વત્તા બે, બે વત્તા ત્રણ અને ત્રણ વત્તા ચાર. અને મિત્રો અહીં એક વત્તા બે, બે વત્તા ત્રણ, ત્રણ વત્તા ચાર અને ચાર વત્તા પાંચ. મિત્રો આનો પણ સરવાળો કરવાનો છે. તો આપણે એકવાર સરવાળો કરીએ, એક વત્તા એક વત્તા બે, બે વત્તા ત્રણ અને ત્રણ વત્તા ચાર બરાબર મિત્રો કેટલો થાય છે? તો સરવાળો દસ થાય છે. મિત્રો આનો સરવાળો પણ જોઈએ તો એક વત્તા બે વત્તા ત્રણ વત્તા ચાર વત્તા પાંચ બરાબર મિત્રો પંદર. આનો સરવાળો થાય છે મિત્રો દસ અને આનો સરવાળો થાય છે પંદર. મિત્રો આનો સરવાળો કેટલો થયો? પંદર અને આનો સરવાળો દસ. હવે મિત્રો પંદર ગુણ્યા દસ બરાબર મિત્રો એકસો ને પચાસ. તો મિત્રો આની અંદર એકસો ને પચાસ લંબચોરસ છે. મિત્રો ફરી એકવાર આપણે આ જોઈ લઈએ. મિત્રો અહીં આપણે વર્ગો વર્ગોનો સરવાળો કરવાનો છે, અહીં સામસામેની ગુણાકાર કરવાનો છે. અહીં મિત્રો આપણે કશું નથી કરવાનું. અહીં આપણે આ આ ચોરસ છે તેનો સરવાળો કરવાનો છે, આનો સરવાળો અને આનો સરવાળો, અને એ બંને જે જવાબ આવે છે આનો દસ આવ્યો મિત્રો, આ રીતે આપણે આ બંનેનો ગુણાકાર કરીને ત્રીસ જવાબ લાવે. મિત્રો અહીં પણ આ આ રીતે જેમ જ કર્યું છે આપણે અહીં આપણે આ આ આ ચોરસનો સરવાળો કર્યો અને મિત્રો અહીં આનો સરવાળો કર્યો. તો મિત્રો અહીં આનો સરવાળો દસ આવ્યો અને અહીં આનો સરવાળો પંદર આવ્યો, એ બંનેનો ગુણાકાર તેથી આપણે જવાબ મળ્યો એકસો ને પચાસ. મિત્રો મિત્રો આજે આપણે ઘણી લંબચોરસ અને ચોરસ આકૃતિઓ જોઈ લીધી. તો હવે આપણે આવતા વિડીયોમાં ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.